પોરબંદર જિલ્લામાં એક યોગ કોચે અચાનક જ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે વિશ્વ યોગ દિવસે જ આ કોચે રાજીનામું આપી દેતા ભારે ચકચાર મચી છે પોરબંદર જિલ્લા યોગ કોઓર્ડિનેટર જીવાભાઈ કરશનભાઈ ખૂટીએ વિશ્વ યોગ દિવસે જ પોતાનું રાજીનામું આપ્યું છે યોગ બોર્ડના ચેરમેન શ્રી પાલને તેઓએ રાજીનામા પત્રમાં જણાવ્યું છે કે જિલ્લામાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા તમામ કાર્યક્રમો આપવામાં આવે તેમાં યોગ કોચનો કોઈ પણ પ્રકારનો સહયોગ મળતો નથી અને અન્ય યોગ કોચ અને ટ્રેનરોને કાર્યક્રમમાં ન આવવા બાબતે ઉશ્કેરવામાં આવે છે ચારે યોગ કોચના નામ જોગ તેઓએ જણાવ્યું છે કે તેનો કાર્યક્રમમાં સહયોગ મળતો ન હોવાથી કાર્યક્રમ કરવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે તેમજ આ બાબતે વારંવાર રજૂઆત કરતા કોઈ પણ પ્રકારની કાર્યવાહી યોગ બોર્ડ દ્વારા કરવામાં આવી નથી યોગ શિબિર હોય યોગ સંવાદ હોય કોમન કાઉન્ટાઉન યોગ પ્રોટોકોલનો પ્રોગ્રામ હોય કે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ હોય કોઈ પણ પ્રકારનો કોચ દ્વારા સહયોગ મળતો નથી અને ખોટા પ્રશ્નો ઉભા કરવામાં આવે છે ખોટી રીતે યોગ ટ્રેનરોને ઉશ્કેરવામાં આવે છે જિલ્લામાં તમામ પ્રોગ્રામમાં જિલ્લા કોર કમિટીના સભ્ય કેતનભાઈ કોટિયા અને જિલ્લા કોર કમિટીની ટીમના સહયોગથી કાર્યક્રમો સફળ થાય છે મારું નામ જીવાભાઈ કરશનભાઈ ખોટી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાત સરકાર દ્વારા હર હંમેશ યોગના પ્રોગ્રામ આ ગુજરાતમાં આપવામાં આવે છે મને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટરના પ્રોગ્રામમાં પણ મારે કોર્ડિનેટ કરવાનું હોય આજે પોરબંદરમાં આઠ કોચ છે એમાં ચાર કોચ જે કોઈ પ્રકારનો સહયોગ આપતા નથી અને એમાં છે હાર્દિકભાઈ તન્ના અને શાંતિબેન ગોતિયા પછી રાજેશભાઈ કક્કડ અને ગોર્ધનભાઈ ચાવડા એ કોચ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બનાવવામાં આવે કામગીરી કોઈ કરતા અને ઉલટાના યોગ ટ્રેનર નો ઉસ્કા અને આવા 21 જૂન ના પ્રોગ્રામ હોય કે યોગના પ્રોગ્રામમાં યોગ ટ્રેનરો ને મોકલવા ના પાડવામાં આવે છે તો એ એ જેના માટે આ બાબતે વારંવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ને રજૂઆત કરી પરણા પર એક્શન લેવાતા નથી અને આ તો યોગ નું કાર્ય છે માનનીય વડાપ્રધાન મોદી સાહેબે કીધું ભાઈ દરેક લોકો સ્વસ્થ બને નિરોગી બને આજે નાના નાના બાળકો હુમલાના લીધે હાર્ટ એટેકને લીધે મૃત્યુ પામે આ ડાયાબિટીસ રાજધાની બનતી જાય તો લોકો શારીરિક માનસિક રોગ રીતે પોરબંદરવાસીઓ નિરોગી બને અમારો એ ઉદ્દેશ્ય આ સેવાનું કાર્ય છે તો આવા તત્વોને તાત્કાલિક ધોરણે એને મુક્ત કરવા જોઈએ કેમકે સહયોગ આપતા અને એકલા એકલાને જ મારે કામ કરવું પડે મને સહયોગ કોર કમિટીવાળા આપે અગિયાર કોર કમિટીના સભ્ય છે એમાં કે કેતનભાઈ અને મારા કોર કમિટીના સભ્યો સહયોગ આપે બીજા કોચ પણ સહયોગ આપે પણ આ ચાર કોચ સહયોગ આપતા નથી અને વિરોધ કરે અને ખોટે ખોટા ફોટા પાડે અને ઉપર મોકલે કે અમે આમ કામગીરી કરી હકીકતમાં કામ કરતા નથી અને ટ્રેનરો જે છે અમુક તો એ ટ્રેનરો પણ પોતે ખોટા ક્લાસ હલવે અને પોતે ખોટા ખોટા પાડી અને ગાંધીનગર મોકલે આ ગુજરાત સરકાર જે માટે યોગ બોર્ડની રચના કરી કે ભાઈ લોકો સ્વસ્થ નિરોગી બને ખોટા પાડવા માટે આ એટલે ખોટું રોકવા માટે પ્રયત્ન કરું તો આ લોકો આખા ખોટું બધાને કરવું એટલે આ બાબતે મેં મારે નૈતિકતા રાજીનામા આપ્યું અને એક નૈતિકતા હોવી જોઈએ લોકોમાં તો એ મારે નૈતિકતાને ધોરણે રાજીનામું આપી દીધું અને ગાંધીનગર ચેરમેન સાહેબને લેટર આપ્યો અને આપ સૌને જણાવું કે પોરબંદર નિરોગી તંદુરસ્ત બને એ માટે નૈતિકતા ધોરણે આપણે કામ કરીએ તો એ મારો ઉદ્દેશ્ય છે પણ આ લોકોને એ ગમતું નથી એ આખું પોતાનું ધાર્યું કરવું કામ કરવું નહીં ઉશ્કેરાવવા ટ્રેનરોને અને એકવીસ જૂનના આઠસો ટ્રેનરો છે અમારા સાધકોના ટ્રેનરો એમાં બસો હાજર હતા તો એ આ લોકો કોચ કો પચાસ ટકા હાજર નહોતા તો એક એકવીસ જૂન તો પરિવાર યોગ બોર્ડ દ્વારા પગાર લે તો એને આવવું જોઈએ અને ફરજ બને તો એ નથી આવ્યા બરાબર તો એને પણ એક બોર્ડને ને મેં જાણ કરી છે સત્ય છે એ સત્ય છે અને જે ઓન પેપર છે ક્લાસ કેટલા બોગસ હાલે યોગ કોચ કેટલા બોગસ ક્લાસ હાલવે એ ઓન પેપર છે બોર્ડે પણ ક્લાસો રિજેક્ટ કરેલા અને કારણ બતાવેલા છે તો આ બાબતે સત્ય સમાજ સામે આવવું જોઈએ અને આવા લોકો પોરબંદર ને યોગમય બનાવવા માટે નિરોગી બનાવવા માટે પોરબંદર ને સુખાકારી બનાવવા માટે આ એક વિઘ્નરૂપ છે તો આવા કોચ કોચને તાત્કાલિક હું હટાવવા જોઈએ એટલે ન હટાવે તો ઉમેરાજીને હું આપી દો આપણે કામ કરવું નથી બરાબર કેમ કે આપણે સત્ય અને ધર્મના રસ્તે હાલવું જોઈએ અને યોગ એ કાર્ય છે અને આ બધાનો ખૂબ ખૂબ આભાર એકવીસ જૂન વિશ્વ યોગ દિવસના યોગ પ્રોટોકોલ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા કોર કમિટીની ટીમના સહયોગથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં પચાસ ટકા યોગ ટ્રેનરો અને સાધકોના સહયોગ મળ્યો હતો આ બાબતને ધ્યાનમાં રાખતા નૈતિકતાના ધોરણે તેઓએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે જેના પગલે ભારે ચકચાર મચી છે ਨੇ ਪੁਲਪੋਪੜ ਗੁਜਰਾਤ ਨਿਊਜ਼ ਪੂਰਬੰਦਰ